મારું નામ સોહિલ કેશોર છે મારી પત્રીજી સેન્ટાન્સ કિન્ડર ગાર્ડનમાં એલ કેજીમાં ભણે છે બે મહિના બે સત્ર થી ફી વધારો થયો છે ફર્સ્ટ ક્વાર્ટરની ફી છ પાંચસો થઈ હતી સેકન્ડ ક્વાર્ટરમાં છ પાંચસો થઈ દિવાળી પછી એકાએક સેન્ટાન્સ સ્કૂલ દ્વારા આઠ હજાર આઠસો ને પાસઠ નો ફીનો વધારો આવ્યો છે તેથી અમે ડીઓ સાહેબ રજૂઆત કરવા બધા વાલીઓ કે આ ફીનો મુદ્દો શેના માટે છે કયા કારણોસર વધારી રહી છે એનો અમે જેથી સ્કૂલમાં પૂછવા ગયા બધા વાલીઓ તો અમને સ્કૂલમાંથી કોઈ જવાબ ના મળ્યો તે પછી અમારા વાલીઓ ભેગા થઈ એક સંગઠન બનાવ્યું છે મિટિંગ કરી આયોજન કરી બધા વાલીઓ અરજી કરી છે સહી કરવાની છે ફી એસ એફઆરસી મુજબ વધારે લેવામાં આવે છે અત્યારે જે એફઆરસી મુજબ ફીનો નિયમ છે એનો ઉલ્લંઘન કરે છે આ લોકો જેથી જેથી દ્વારા ડીઓ સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે આ ફી શેના માટે વધારો કર્યો છે અથવા એનું કારણ દર્શાવે અમને જેથી કરીને બધા રજૂઆત કરી લેખિતમાં અને એવું લાગશે એટલી જ છે કે આ ફી નો વધારો શેના માટે કર્યો છે એનું કારણ જણાવે સ્કૂલ દ્વારા કારણ પૂજા દર્શાવ્યું નથી જેથી કરીને અમે સાહેબ પાસે એ જ રજૂઆત કરવાના કે કયા કારણોસર બીજા સત્રમાં અથવા વચગાળામાં કયા કારણોસર ફી વધારી રહી છે ديتا تو اوپر رکھي جو اوپر هي اي مادي کا والی جو کروا لي کروا لي بیٹا اگے جو کہ بي يا کا باجو જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જામનગર તો આજે કેટલાક વાલીઓ કચેરી કક્ષાએ આવેલા અને એમને સેન્ટ એન્સ સ્કૂલમાં અધ વચ્ચેથી ફી વધારો કરવા બાબતની જે એમની રજૂઆત જે હતી એ પરત્વે કે ખરેખર શાળાને આવા પ્રકારનો કોઈ વધારો મંજૂર થયેલો છે કે કેમ એ બાબતની સ્પષ્ટતાઓ મેળવવા માટે કેટલાક વાલીઓ આજે કચેરી ખાતે આવેલા હતા આ બાબતે ફી નિર્ધારણ સમિતિ દ્વારા જે હુકમ થયેલો હોય એ જ કોઈ પણ શાળાએ માન્ય રાખવાનો રહે આ બાબતે જો કોઈ પણ પ્રકારનું એમના દ્વારા અપીલ થયેલી હોય અને રિવિઝન કમિટી દ્વારા કોઈ હુકમ જો નવો જાહેર કરવામાં આવેલો હોય તો એમણે એમના નોટિસ બોર્ડ પણ પ્રદર્શિત કરવાનો હોય અને એ મુજબ દરેક વાલીને સમજૂત કરી અને ફી જે નિર્ધારિત થયેલી હોય એ લેવાની થાય વાલીઓ દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે તે મુરત્વે કચેરીના શિક્ષણ નિરીક્ષક અને મદદ શિક્ષણ નિરીક્ષક દ્વારા જરૂરી તપાસ કરી તમામ દસ્તાવેજના આધારે જો કોઈ પણ પ્રકારની અનિયમિતતા શાળા દ્વારા કરવામાં આવી હશે તો સો ટકા એની સામે નિયમોની સામે કાર્યવાહી કરવામાં આવશે આ બાબતે ફી નિર્ધારણ સમિતિ સાથે પણ પરામર્શ કરે છે